આ જો ભજીયા લઈ આવી છે, રોટલી કરવા ગઈ હતી એમ મીઠાઈમાં એક બરકું મીઠાઈ દીધું મારી છોકરી હાટું. આ ભજીયા લઈ આવીને આ જો કિલો તેલ, આ કિલો તેલ લઈ આવી. જો ખોટી વાત જ નહીં, ખોટું નથી. જો આ કિલો તેલ એમાં બે દિવસ ત્યાં લઈ આવી, એટલું વપરાણું કિલ્લા તેલમાં.
એટલે તમે કઈ કામ કરવા માટે જાઓ છો?
હા, રોટલી બનાવો.
એટલે રોટી બનાવવા જાઓ છો
હા, રોટલી બનાવતા અહીંયા રસોડામાંથી આ માગીએ તે આપે એમ એ લોકો લઈ જાવ એમ ત્યાંથી લઈ લઈએ એમ રસોડામાંથી.
ત્યાંથી? કાંઈ વાંધો નહીં. બેન, મારું નામ પોપટભાઈ આહિર છે, તમારું નામ શું છે?
હા, ભાવનાબેન સાવલિયા, ભાવનાબેન વિજયભાઈ સાવલિયા.
ભાવ ભાવનાબેન સાવલિયા, એટલે લેવા પટેલ છો, બરોબર.
હા, એવા પટેલમાં.
પહેલાં તો બેન, તમારા ફોન આવવાથી અને તમારી બધી વાતચીતને અમે સાંભળી અને આજે તમે જે પણ કંઈ પરિસ્થિતિ સાથે લડી રહ્યા છો, ઘણા બધા લોકો આપણને જોઈ રહ્યા છે, તો અત્યારે શું પ્રોબ્લેમ આવી રહ્યો છે તમારે?
હા હા, અત્યારે મારા ઘરવાળાને બે વખત અટક આવી ગયો. એક તે પેલા લોકડાઉન, પેલા વખતમાં લોકડાઉન થયું ત્યારે, અને ત્યારે અમે છ સાત મહિના રહી આવ્યા અને અટાણે ત્રણ ત્રણ ચાર મહિના હું રહી આવી. અને બસ આ બે વાર અટક આવી ગયો. મારો બાબો છે ને એક છોકરી છે, ચાર બાબા ઓફ થઈ ગયા અને આ એક છોકરી છે તેર વર્ષની, બસ ચૌદ વર્ષની.
એટલે ચાર દીકરાઓ ઓફ થઈ ગયા,
હા, ચાર દીકરા ઓફ થઈ ગયા મારે
એટલે જન્મથી કે પછી?
જન્મથી ને એમ જન્મ થાય ને તરત ઓફ થઈ જાય. તો એ કહે કે તમને એ કે બધા કહે કે તમને એ કે આ રતવાય છે, તો અમે તો સુતરિયા હોસ્પિટલમાં ભાઈ રતવાનું એ કે કરાવ્યો તો કે રતવાય નથી. પછી કે કોઈએ કરી દીધું ને પછી અમે મેલી દીધું ને પછી આ એક છોકરી થઈ છે મારે.
એટલે એક દીકરી જ છે અત્યારે.
હા, એ દીકરી છે એ મારી થોડી બીમાર છે. મારી છોકરીને મગજ થોડુંક ઓછું રહે, ખવડાવ્યું પીવડાવ્યું નથી. એને મગજ એને કાચની પેટીમાં સાહેબ એમ કીધું હતું એ કે કાચની પેટીમાં તમે ત્રણ ચાર મહિના રાખો. હવે આપણી પાસે રૂપિયાનો હોય કાચની પેટીમાં કેમ રાખવી મારા મહિનો એક? તો એ એને પપ્પા કહે કે હું કામે જાઉં ક્યાંય મેડિકલ કોલેજમાં આવું કે હું કરું એ કે, તો એ કે તુંય ગાંડી થઈ જાય છોકરી ગાંડી થઈ જાય. તે પછી મારી છોકરીને ડૂટી કાપીને લોહી કાઢ્યું છે, ખૂન બધું કાઢી લીધું. પછી કે તમારો કેસ ખલાસ છે. પછી એને પપ્પાએ માનતા રાખી રામાપીરને, એ કે રામાપીર ચાર દીકરા વયા ગયા, પછી મારી છોકરી તો એની માય નહીં રહે, મારી છોકરી નહીં રહે. તો કે મારી છોકરીને બસાવો. તો એને પપ્પાએ અનપાણીની માનતા લીધી ને પછી ચોવીસ કલાક થયો ને ત્યાં પેશાબ કર્યો તો સરે એમ કીધું સાહેબે એ કે પેશાબ કરે ને તો અમે સારવાર કરશું, કે તમારો કેસ ખલાસ જ છે. પછી થોડીક વાર થઈને માનતા લીધી ને તો મારી છોકરી હરવાઈ રહી. મારી છોકરીને ડૂટીએથી ઓપરેશન કરાવેલું છે. અને પછી અમે ઘેરે વહી આવ્યા.
એટલે અત્યારે કેટલા વર્ષની દીકરી છે?
ચૌદ વર્ષની,
ચૌદ વર્ષ થઈ ગયા છે, બરોબર.
નવમું ભણે છે.
નવમું ધોરણ ભણે છે. તો અત્યારે શું તકલીફોનો સામનો કરો છો તમે?
અટાણે જો રોટલી કરવા જાઉં, અટાણે સિલાઈનું ક્યાંય મળતું નથી અને ટોન ચોંટાડવાનું ક્યાંય આવતું નથી. તો અટાણે રોટલીનો ઓર્ડરમાં વહી જાઉં, લગ્ન પ્રસંગના ઓર્ડર કરું, લગ્ન પ્રસંગ હોય, કોઈ શ્રીમત હોય, ગમે એ હોય એમાં વહી જાઉં, મને બસો રૂપિયા હાજરી આપે છે.
એટલે એમાં બસો રૂપિયામાં દિવસનું,
બસો રૂપિયા આખો દિવસ જાઓ તો ચારસો રૂપિયા અને એક ટાઈમ જાઓ તો બસો રૂપિયા. હવાની ગઈ હતી છ વાગ્યાની હતી, ત્રણ વાગે ઘેરે આવી તો બસો રૂપિયા આપ્યા. એક છે એ માજી છે અને બે જાય, એક માજી પાછળ રહે છે, એ મારા ભેગા આવે છે.
ને એમાં ને એમાં તે ઘર ચાલે છે.
એમાં ઘર ચાલે. એને પપ્પાને તો હવે સાહેબ હજી તો આ પચીસ દિવસ થયા છે, લ્યો ને વીસ પચીસ દિવસ એક વખત પાંચ પાંચ હજાર લઈ આવ્યા છે. તેમાં એક બેન પાંચ મેં વ્યાજમાં દીધા લીધા હતા પૈસા, પાંચ લે પાંચ હજાર લેખે પાંચ પાંચસો રૂપિયા વ્યાજ લેતા. તે બેનને મેં આપ્યા પચીસો રૂપિયા ને પચીસો રૂપિયા મેં ઘરમાં રાખ્યા. છોકરીને યુનિફોર્મ લેવાનું કીધું હતું તો એ કે તમારે લેવો જ પડે. એ કે તે છોકરી કે હું સ્કૂલમાં જાય નહીં કે મમ્મી બધું પહેરે ને મને એ કેમ કે તારે યુનિફોર્મ નહીં. પચીસો માગતા તેને દીધા ને આ પંદરસોનો યુનિફોર્મ લાવીને એ એટલા ટાણ લગન ઘર મારો ગોદવતી હતી. અટાણે કિલો તેલ લઈ આવી તો આમાં બેલેન્સ એ નથી, તો છોકરીને ઓનલાઈનમાં ભણવાનો.
એટલે અત્યારે તેલ લેવાના પણ ઘરમાં પૈસા,
હા, તેલ લેવાનું બસો રૂપિયા લઈ આવી, દોઢ કિલો કાલે તેલ લેવી. તેલના ભાવ કેટલા થઈ ગયા? બસો ને છૂટું તેલ લ્યો ને એટલે ખાલી વીસ ત્રીસ રૂપિયા પાછા આપે તમને. બસો રૂપિયા આપીએ તે કિલ્લા તેલના. આજે કિલો તેલ પ્રમદી લઈ આવી. એવી પરિસ્થિતિ.
એટલે એવી રીતે કિલો કિલોમાં ચલાવો.
કિલો કિલો જ ચલાવું સાહેબ, આજકાલની જ ચલાવતી. ઘણા વર્ષ થઈ ગયા હું તો આ મારા ઘરવાળા બીમાર પડ્યા ને પછી આવી રીતના થાય ને કે જ જાઉં, કામ જ કરવાનું, કોઈ ઘેરે નહીં રહેવાનું. મારે જો ટોન ચોંટાડવાનું એટલે એવું સિલાઈનું ન હોય તો સિલાઈનું, રોટલી બોલાવે તો રોટલીનું, ગમે ત્યાં કામે વહી જવાનું.
બરોબર.
એવી રીતના હકાવીએ ભાઈ સાહેબ, મારો ભગવાન હકાવે, હું તો હકાવતી નથી. થોડું ઘણું આમ તેમ કરીને હકાવીએ. હમણાં જો આ દેશમાંથી ઘઉં લઈ આવી તો ઘઉં નથી લેવા પડતા બે મણ.
એમાં ગુજરાન ચાલે છે.
હા, કામ બધું પતાવ્યું તેમાં એને પપ્પાને અટક આવી ગયું ચિંતામાં ને ચિંતામાં. પછી એ દાખલ કર્યા ને પછી એમાં હજી કોઈ રૂપિયો આપ્યો જ નથી કોઈએ. જ્યાં અમે દેહમાં મોકલીએ ને અહીં હકાવીએ ઘર.
તો અહીંયા કોણ કોણ છે?
એક માજી છે, એક માજી છે મારા હાહુ.
એક સાસુમાં રહી.
હા, અને છે શ્યાર, એ શ્યારે આડાવરા, એક આગમનો જાય ને એક હાથમનો જાય ને ઉગમનો જાય એવા છે. કોઈ એક રૂપિયો આપે એવા નથી. પાંચ રૂપિયા મને મારી છોકરી આજે તેર વર્ષની થઈ, હજી કોઈ પાંચ રૂપિયા બિસ્કુટના પડીકાને નથી દીધા મારા દેરું કે કોઈએ. એવી મારી પરિસ્થિતિ છે. તો હું કહું આજ ભગવાન સારું કરશે, કાલ કરશે, કોઈક દિવસ સારું થાય. મારી છોકરી કે મમ્મી આવા નવા થોડાક રાખશે. મેં તો જો મલ્હાર હોટલ છે અહીંયા ઢોસાની, મલ્હારમાં મેં ત્રણ વર્ષ કામ કર્યું. અહીંયા સાયોના હોટલ છે, એ હોટલમાં મેં ત્રણ વર્ષ કામ કર્યું. વિશાલામાં એક બે મહિના મેં કામ કર્યું. પછી હોટલોમાં વહી જાઉં બાંધા પગારમાં હોટલમાં. તે અટાણે તો હોટલો બંધ છે. અમુક જગ્યા કહે તો એમ કે આખો દી આખો દી આવો તો તમને સો હજાર દઈ, તો આખો દીના સો હજારમાં શું થાય? એમ નથી જાતી, એટલે છૂટક્યો ધંધો કરું એમ.
ના ના ના, એ તો તમે એટલી બધી મહેનત કરો છો અને તમારું પેટ ગુજારો તમે અત્યારે ચલાવી રહ્યા છો, એ તો તમારું મન જ જાણતું હશે કે કેવી રીતે બસો ત્રણસો રૂપિયા.
છોકરીને એમ કહું ને કે છોકરીને એમ કહે કે તમે આ બધું ખવડાવો, કોઈ કે કાજુ ખવડાવો. આપણા ઘરમાં તો શાક લેવાના પૈસા ન હોય તો કાજુ ક્યાં ખવડાવવા છોકરીને?
બેન,
અને આ આખા પાડોશને બધાને ખબર છે, આના શેરીમાં પંદર વર્ષ થયા રહું છું. એટલા મને એટલામાં સામે અને અહીંયા આ સાહેબના મકાનમાં ચાર વર્ષથી આવી છું એમ.
તો એ બધાને ખબર.
હા, અને સાત મહિનાનું મેં હમણાં ભાડું નહોતું દીધું. ડૉક્ટર સાહેબ મને ફોન કરતા, ભાવનાબેન તમે ક્યારે આવો છો? અમારું એ ભાડાનું ન કહેતા મને, પણ તમે ક્યારે આવો, તમે આવો તો કંઈક ધંધો તમારો ચાલુ થાય ને મને ભાડું અપાય. તે હમણાં હું મારા ફૈજી પાસેથી હું પંદર હજાર વ્યાજવા લાવી છું, વ્યાજવા પૈસા મારા ફૈજી પાસેથી ગામડેથી ત્રીસ હજાર લઈ આવી છું. અને ત્રીસ હજારમાં સાહેબને સાડા બાર હજાર ભાડું ભર્યું અને મેં કંઈક ઘરમાં રાખ્યા ને આ છોકરીને ભણવાનો ખર્ચો થયો એ મેં ભર્યું બધું. ચાર વાગે ઉઠી જાઉં, ભગવાનના દીવાબત્તી કરીને અને પછી કામે વહી જવાનું.
દરરોજ
આ ભાઈની ઘરે સાડા છ થાય તો ઘેરે હાજર થઈ જવાનું, રોટલી બનાવવા લઈ જાય એની ઘરે.
દરરોજ સવારમાં સાડા
સાડા હા ચાર વાગે ઉઠવાનું, રોટલીનો ઓર્ડર હોય તેથી ઉઠવાનું ચાર વાગે.
અને રાત્રે કેટલા વાગે સુવાનું?
રાતે પછી મોડું જ હોવાનું સાહેબ. આખા દિવસનો ઓર્ડર હોય ને તો કોઈથી દસ વાગે આવીએ, ક્યાંયથી અગિયાર વાગે આવીએ, એ તો એવું બધું કામ એમ. અને હોટલમાં જતી ને તે તો પ્યારે તો અગિયાર અગિયાર વાગ્યા સિવાય આવતી જ નહીં. અગિયાર વાગે આવીએ, અગિયાર વાગ્યા સિવાય ન આવવાનું હોય. આગળ વધવું મારે મહેનત કરવી બસ. મને કામ ભલે તમે, હું તો તમારી પાસે એમ કહો કામ કરો, હું કામમાં જો મને કયો પરોઠા થેપલા જી કયો એ મને રસોઈમાં આવડે. કામમાં હું કોઈ દી ક્યાંય પાછી ન પડું. તમે એક વખત મારું કામ કર્યું હોય ને તો તમે જોયું, તમને એમ ખબર પડે કે ના બેન કામમાં બેન છે એમ.
ના ના, બિલકુલ બિલકુલ. પણ તમે ઘરે બેઠા બેઠા કામ કરવા માગો છો તો તમને એક મશીન લઈ આપીએ છીએ.
હા, ઘેરે બેઠા ખાવ તો વધારે સારું એમ.
મશીન અમે લોકોના સાથ અને સહકારથી અને જે પણ લોકો અમને સપોર્ટ કરે છે એના સપોર્ટથી અમે અન્ય પણ ઘણા બધા લોકોને મશીન આપી ચૂક્યા છીએ અને આજે તમારા ઘર સુધી પહોંચ્યા અને તમે આવી સ્થિતિ સાથે લડો છો કે તમારે એક એક કિલો તેલ લાવીને ઘર ચલાવવું પડે છે.
હા સાહેબ, ખોટું નથી બોલતી, મારા ઘરે લાલો છે, મારી એક દીકરી છે, કિલો તેલ લઈ આવીને ખાઉં છું.
ચાલો, ભગવાન કરે કે આવા દિવસો તો કોઈ બીજાને ના જોવા મળે, પણ તમે મહેનત કરો છો, જીવનમાં આગળ વધવા માગો છો, તો પહેલાં તો હવે રડશો નહીં. આજે તમારી સાથે ભલે અત્યારે કોઈ નથી ઊભું, પણ અત્યારે ઘણા બધા લોકો આપણને જોઈ રહ્યા છે અને લોકોના સાથ સહકારથી તમારી થોડુંક પણ જો તમારા ભવિષ્યમાં બદલાવ આવશે, તમારી માટે સૌથી મોટી સેવા થશે. વાંધો નહીં, હવે ઉપાધિ નહીં કરો. પહેલાં તો મારી સાથે ચાલો, તમારે જેવું મશીન લેવું છે એવું મશીન તમને લઈ આપીએ છીએ અત્યારે, અને પછી આપણે આવીને શાંતિથી વાતચીત કરીએ. હોને બેન?
હા.
સાધન જે લઈ આપ્યું છે એવા હમણાં થોડા દિવસોની અંદર ઋષિકુ પાસમ છે અને રુચિ પાસમ નિમિત્તે આજે એવા ખાસ વ્યક્તિનું નામ છે ઋષિકુમાર ધીરજલાલ ભાલોડિયા, કે જેમના સહપરિવાર થકી આજે તમને જેમ મદદ કરી છે એવા અન્ય બીજા ચાર પરિવારોને મદદ કરી શકે અને એમના જન્મદિવસ નિમિત્તે આજે તમને એટલા સહકારૂપ બન્યા છે.
હા હા, મદદ કરે. હા, એનો હું ખૂબ ખૂબ આભાર આભાર માગો મારા ભાઈ, તો મારું એ એનું સારું થાય. હું તો કહું હાથ બહુ સુધી મને જે એટલે આને સહાય જેની કરીને તમારું સારું થાય, અને જે કરવાવાળાને એનું હાથ બહુ સુધી સારું થાય. હું તો એમ કહું એના પરિવારને બધાને, એના ઘર વતનના બધાને એમ.
બસ બસ, માણસ છે તો માણસની મદદ કરીએ છીએ.
હા, એમ તારે.
અને તમે જે પણ કંઈ પરિસ્થિતિ સાથે લડીને અહીં સુધી પહોંચ્યા છો, ભગવાન તમને વધારે હિંમત આપે.
હા,
અને તમારી જે તમે વાત કરી હતી ઘરમાં તેલનો પણ થોડોક પ્રોબ્લેમ હતો, તો જોકે અમે રાશન કીટ વિતરણ કરતા હોઈએ છીએ, પણ એ પણ તમને આવતીકાલે મળી જશે, બરોબર?
મળી જશે. હા,
પણ એની સુધીમાં તમને એક આ તેલ પણ લઈ આપ્યું છે કે જેથી તમારે હવે એક દોઢ મહિનો ઉપાધિ નહીં રહે.
લઈ આપ્યું. હા, મારે બે મહિના અઢી મહિના વયા જાય સાહેબ, એટલામાં બે અઢી મહિના વયા જાય મારે તો, એટલામાં તો.
બસ બસ, કાંઈ વાંધો નહીં. અને તમને હર મહિને જ્યાં સુધી તમારા કામ રોજગાર વ્યવસ્થિત રીતે ચાલુ ન થઈ જાય ત્યાં સુધી તમને રાશન કીટ પણ મળતી રહેશે, બરોબર?
હા હા
કે જેથી તમારે હવે જે પણ કંઈ ઘરમાં પ્રોબ્લેમ આવતો હતો ખાવા પીવા માટે અથવા કાંઈ પણ રીતનો, તો એ તમારે પ્રોબ્લેમ નહીં આવે.
હા હા હા, નહીં
અને જે આજ મદદ અમે કરી છે,
માગું છું બર બધાયને. હું તો એમ કહું દેવાવાળાનું એને તો હાથ બહુ બધી સારું થાય મને એટલું.
Thank you. થોડુંક
અને તમારો બી હું એમ કહું કે તમારો બી ધન્યવાદ, જિંદગીમાં તમને નહીં ભૂલું હું એમ. એટલી મને સહાય કરી દીધી ને તોય તમે બહુ સારું થાય ભાઈ તમારું.
કાંઈ વાંધો નહીં, બસ એકબીજા લોકો સુધી વધારે પહોંચતા રહીએ એવી પ્રાર્થના કરજો ઈશ્વરને કે અમે આવી જ રીતે જરૂરિયાતમંદ લોકો સુધી વધારે પહોંચીએ.
હા હા
અને બેન, હમણાં ટૂંક જ સમયની અંદર એક સરસ મજાનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ કે જે હમણાં ઓગણીસ તારીખે થવાનું છે, અને એની અંદર જે પણ ગંગા સતી બહેનો છે, જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે, ભાઈઓ બહેનો અને અન્ય કોઈ પણ વ્યક્તિ કે જેના અંદર જેને મહેનત કરવી છે, અને અમારી પૂરી ટીમ અને લોકોનો સાથ સહકાર એના થકી અમે ઓગણીસ તારીખે એક સરસ મજાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર તમારે પણ આવવાનું રહેશે.
હા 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 તો આવશું તમ તારે અમે.
અને બસ બસ અને લોકોને પણ અમે ઇન્વાઇટ કરીએ છીએ કે જે પણ લોકો સુરતના રહેવાસી છે તો ઓગણીસ તારીખે, મતલબ કે આ રવિવારની અને આવતા રવિવારે ઓગણીસ તારીખે એક સરસ મજાનું, જે અમે તમને અવારનવાર કહેતા આવતા રહેતા હોઈએ છીએ કે એક ઇવેન્ટ કરવાના છીએ અમે લોકો, જેની અંદર એકસો પચાસ સિલાઈ મશીન વિતરણ અમે કરવાના છીએ, કે જે ગંગા સ્વરૂપ બહેનો કે જેને આ કોરોનાની મહામારીમાં પોતાના સ્નેહીજનો, ભાઈ ભારું જેને પણ એવી રીતે પરિસ્થિતિમાંથી જે લડી રહ્યા છે, તો બસ એવા દરેક લોકોને આપણે એટલા સહકારરૂપ બનીએ.
હા હા
તો આ ઇવેન્ટની અંદર જે લોકોએ સપોર્ટ કર્યો છે એવા દરેક લોકોના નામ અને જે પણ કાંઈ સહકારરૂપ આપણે બનીશું તો એની પણ દરેક માહિતી તમને વિડીયોના માધ્યમથી બતાવતા રહીશું. અને જે પણ ભાઈઓ તથા બહેનો કાંઈ પણ રીતના સહકારરૂપ બનવા માગતા હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, તો તમને બધાને અમે ઇન્વાઇટ કરીએ છીએ. ઓગણીસ તારીખે એમનું એડ્રેસ, કઈ જગ્યાએ પ્રોગ્રામ થવાનો છે, તો એ સરસ મજાનું આયોજનની દરેક વિગત તમને ટૂંક જ સમયની અંદર અમે તમને જાણ કરી દઈશું. તો અવશ્ય આવવાનું ભૂલતા નહીં, અને એ લાઈવ પણ અમે કરવાના છે તો લાઈવ પણ જોવાનું ભૂલતા નહીં. જે સુરતના રહેવાસી નથી, જે બહાર ગામથી જોઈ રહ્યા છે, તેવા તમામ સ્નેહીજનો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ તમામને અમે અમારા આ લાઈવ સેશનની અંદર તમને દરેક પ્રોગ્રામની માહિતી આપતા રહીશું. અને બેન, જે પણ કાંઈ કરતા હોઈએ છીએ લોકોનો સાથ સહકાર છે, અને જેણે તમારી મદદ કરી છે એવા ઋષિકુમારજી કે જેના જન્મદિવસ નિમિત્તે આજે તમારી જેમ બીજા અન્ય પરિવારોને મદદ કરી શકે એટલા માટે ચાર પરિવારો માટે બીજા સિલાઈ મશીન લઈ શકીએ એટલો સપોર્ટ એમણે કર્યો છે.
હા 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 એ હા ધનથી
તો ભગવાન એમના જન્મદિવસ નિમિત્તે એમને તન મન ધનથી હંમેશા તંદુરસ્ત રાખે એવી આપણે બધા પ્રાર્થના કરીશું.
પ્રાર્થના કરશું.
શું તમે
હું તો એમ જ કહું, એ ભાઈનું સારું થાય. હું તો કહું મને એટલો સહારો કર્યો છે ને આ એના મારા મારા આશીર્વાદ હું તો એને આપવા ધન્ય ધન્ય ખુશ રહી આગે જિંદગી. હું તો એટલું માગું એ ભાઈ જેને આ મને આ દીધું છે બધું. હું તો તમારોય આભાર માનું ને એનોય આભાર માનું.
પપ્પાનું નામ ધીરજલાલ છે અને એમના મમ્મીનું નામ પુષ્પાબેન છે, કે જેમના દીકરાનો જન્મદિવસ છે ઋષિકુમારજી, કે જે આ ઋષિ પાસમ નિમિત્તે અને એમના દીકરાનું નામ પણ ઋષિકુમાર છે, તો એમના જન્મદિવસ નિમિત્તે તમને એટલી મદદરૂપ બન્યા છીએ.
હા,
તમારું ધ્યાન રાખજો, તમારી તબિયતનું પણ ધ્યાન રાખજો.
તમારો બી ધન્યવાદ છે બાપા. હા, મારો ધન્ય ભાઈ, તમને આટલું કર્યું ને તો મને આજ બહુ ખુશ છું. મારા ભગવાનનો દીવો ભરે, હું બહુ ખુશી છું આજ કે એટલું મને મળ્યું તમારા.
બસ
એમ આ માસીએ મને ફોન નંબર દીધા હતા બિચારા કે ભાવનાબેન આમ કરો તમે, તે દિવસે મેં ફોન તમને એટલે લગાવ્યો, હું કહું સારું થતું હોય કાશી માસી, તમારું સારું થાય, મને આટલું કરી દીધું તો. એ કે તમારું થાય ભાવના બેન, મારું થાય બિચારા કે આ મારી મારા ભેરા આવ્યા હતા ને એમ એને.
કાંઈ વાંધો. તો ચાલો તો હવે રજા લઈએ, તમારું ધ્યાન રાખજો.
હા, સા પાણી નથી પીવા?
અને ચા પછી પીછું આવશું ત્યારે, અને તમે આવી જ રીતે ખુશ રહો અને મદદ તમને મળતી રહેશે આવી રીતે.
હે હા
ઓકે, તો દોસ્તો તમે જોયું તે મુજબ કે એક નાના અમથા સહકાર પણ જો કોઈ વ્યક્તિને બનતા હોઈએ તો એના જીવનમાં ઘણો બધો બદલાવ લાવી શકીએ છીએ.
હા,
તો તમને બધી આગળ વાતચીત કરી તે મુજબ કે એક માણસ છે તો માણસની મદદ કરીએ. તમારી આસપાસ પરિવારો ઘણા બધા આવી રીતે રહી રહ્યા છે, એટલે સહકારરૂપ બનીએ જેના થકી એ મહેનત કરવાનું જાણે છે, તો જેથી એનું ઘર સારી રીતે ચલાવી શકે. અને બીજી વાત ખાસ દોસ્તો કે હમણાં ટૂંક જ સમયની અંદર અમારું જે ઇવેન્ટ થવા જઈ રહી છે એમની તારીખ છે ઓગણીસ ઓગણીસ સપ્ટેમ્બર. તો તમને બધા લોકોને એ આમંત્રણ પાઠવીએ છીએ. જો તમે ખાસ સુરતના રહેવાસી છો તો એમનું એડ્રેસ, એમની દરેક માહિતી તમને ટૂંક જ સમયની અંદર અમારા Facebook, YouTube, Instagram એમની અંદર તમને એમની અપડેટ મળી જશે. તો તમને બધાને જાહેર આમંત્રણ છે કે તમે દરેક લોકો આવો અને આપણે આ પ્રોગ્રામને સારી રીતે સંપૂર્ણ કરીએ અને એવા દરેક જરૂરિયાતમંદ ફેમિલીને આપણે મદદરૂપ થઈએ. તો આ ઇવેન્ટની અંદર કોઈ પણ વ્યક્તિ ભાગરૂપ થવા માગતા હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, તો પ્લીઝ અમને કોન્ટેક્ટ કરો, જેના થકી આપણે આવા જરૂરિયાતમંદ ફેમિલીને વધારે પડતી મદદ કરી શકીએ. તો ફરીથી આવતીકાલે સાંજે સાડા પાંચ વાગે મળીશું. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. એક નવા વ્યક્તિ સાથે, નવા પરિવાર સાથે, નવી ઉમ્મીદ સાથે, અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. અને જેમણે આજે મદદ કરી છે એવા ખાસ કરીને હમણાં થોડા જ દિવસોની અંદર રુચિ પાસમ થવા જઈ રહી છે અને એ નિમિત્તે ઋષિકુમાર, પુષ્પાબેન અને ધીરજલાલભાઈ ભાલોડિયા કે જેમના મમ્મી પપ્પાના કહેવાથી એવા ધીરજલાલભાઈ અને પુષ્પાબેન, તો thank you uncle, thank you aunty કે આજે તમારા દીકરાના જન્મદિવસ નિમિત્તે તમે એટલો સરસ મજાનો વિચાર લાવ્યા અને આજે આ બેનને જેમ મદદ તમારા સહકાર થકી થઈ છે એવા અન્ય બીજા ચાર પરિવારોની માટે તમે એટલી મદદ કરી રહ્યા છો, તો દિલથી ધન્યવાદ. ભગવાન તમારા દીકરાને હંમેશને માટે ખુશ રાખે, તન મન ધનથી હંમેશા શુદ્ધ રાખે અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. તો ચાલો બેન, હવે રજા લઈએ છીએ.
ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. હા, રજા લ્યો.
ઓકે.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, તમે એટલો સહારો કર્યો.